આપ જોઈ રહ્યા છો Spark Today News. આંતરરાષ્ટ્રીય સ્તરે સિત્તેરથી વધુ પુરસ્કારો નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન થનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’, કે જે સાત નવેમ્બરના રોજ સિનેમાઘરોમાં રિલીઝ થશે. વિશ્વભરના ફિલ્મ ફેસ્ટિવલમાં ગૌરવ મેળવનારી ‘પ્રવાસ’ હવે Gujarat ના દર્શકોને હૃદયસ્પર્શી સિનેમેટિક જર્ની પણ કરાવશે. સ્કોરવિન અને આર શાહ એન્ટરપ્રાઇઝ પ્રસ્તુત તેમજ આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં સિત્તેરથી વધુ પુરસ્કારો નોમિનેશન અને ઓફિશિયલ સિલેક્શન થનારી અને પ્રશંસા મેળવનારી ગુજરાતી ફિલ્મ ‘પ્રવાસ’ હવે Gujarat ના સિનેમાઘરોમાં રિલીઝ થવા જઈ રહી છે. બહુ પ્રતિક્ષિત ફિલ્મ સાતમી નવેમ્બર બે હજાર પચીસના રોજ Gujarat માં રિલીઝ થવાની હોય અને તે જ અંતર્ગત વિશેષ માહિતી સામે આવી રહી છે.
હાય, મારું નામ છે વિશાલ ઠક્કર. હું ચૌદ વર્ષનો છું અને અમદાવાદમાં રહું છું.
મારું નામ પ્રાંશુ શાહ છે. હું પંદર વર્ષનો છું અને હું પણ અમદાવાદ રહું છું.
એક પ્રવાસ મૂવીમાં કામ કરવું અને એક સારો મેસેજ આપવો, શું કહેવા માગશો?
અ, જો મારા મૂવીની એક્સપિરિયન્સની વાત કરું તો મને આ ફિલ્મમાં કામ કરવાની બહુ જ મજા આવી અને ખાસ મેં પહેલાં પણ કીધું કે આ મૂવીનો સબ્જેક્ટ છે બહુ યુનિક છે અને લોકો પણ બહુ એન્ટરટેન થશે. મને મારો આ કેરેક્ટર, એટલે કે શિવમ, ટીનાનો જે કેરેક્ટર છે, એ પ્લે કરવાની પણ બહુ મજા આવી અને અમે બહુ દિલથી, મહેનતથી આ ફિલ્મ બનાવી છે. હવે અમારી એટલી ઈચ્છા છે કે થઈ શકે એટલા વધારે લોકો સુધી આ ફિલ્મ પહોંચે, બધા જોવે. અને આપણા આખા Gujarat માટે ગર્વની વાત એ કહેવાય કે world wide seventy seventy five જેટલા ફિલ્મ ફેસ્ટિવલ્સમાં અપ્રિસિએશન્સ મળ્યા છે. એટલે કે હમણાં જયભાઈ કીધું એમ ચાઇનામાં, બાંગ્લાદેશમાં, બધી જગ્યાએ, તો આ એક ગર્વની વાત કહેવાય. એટલે બધાએ જોવી જોઈએ, બધાને બહુ મજા આવશે. Thank you.
Okay.
મને પણ પ્રવાસ ફિલ્મમાં કામ કરવાની બહુ મજા આવી અને એક યુનિક સ્ટોરી હતી. બાકી મેં પણ બીજી થોડી મૂવીઝમાં કામ કરી છે, પણ આ બધા કરતાં યુનિક સ્ટોરી હતી. આખી ચાઇલ્ડ બેઝડ હતી અને આ એક જ ક્લાસ માટે નથી, ઘણા બધા ક્લાસ માટે અને ઘણા બધા રિયલ ઇન્સિડન્ટ્સ પર હતી કે આમાં ફેમિલી સેક્રિફાઈસીસ થાય છે અને બધા એકબીજા માટે વિચારે છે, ફેમિલી બોન્ડિંગ, ફેમિલી વેલ્યુઝ. એટલે આ જે મેસેજ આપી રહ્યો હતો એ સખત યુનિક અને રિયલ હતો, એટલે કામ કરવાની પણ એમાં બહુ મજા આવી, કારણ કે ક્યુરિયસને પણ ક્યુરિયસનેસ પણ વધતી જાય કે આગળ શું થશે, આગળ શું થશે.
મારું નામ જય પંડ્યા છે, હું અમદાવાદનો જ છું. અમે તો પ્રમોશન જે નોર્મલ બધી ફિલ્મો ચાલી રહી છે અત્યારે એ પ્રમાણે અમે ખાસ કરીને સોશિયલ Media, સોશિયલ Media સિવાય હોર્ડિંગ, બેનરિંગ જેટલું પણ થઈ શકે અમારાથી એટલો પ્રયત્ન અમે કરી રહ્યા છીએ અને બાકી તો ઓડિયન્સ સાથ. હા, કારણ કે આપણે મનોરંજનની દ્રષ્ટિએ જોઈએ તો ઘણીવાર એવું બનતું હોય છે કે ગરીબ બાળકોની ઈચ્છા હોય પણ એ જોઈ ન શકતા હોય, તો આવી કોઈ ફિલ્મ બને કે જે બાળકોની ફિલ્મ હોય તો મને એવું લાગે છે કે અમારા થકી અમે એ લોકોને બતાવીએ તો એ સારી વાત છે.
આ કલ્ચર ડિફરન્સની વાત નથી. આપણે કોઈને આપણી સંસ્કૃતિ ઉપર, પાશ્ચાત્ય સંસ્કૃતિ નીચે, એની વાત જ નથી. અને આની અંદર જે ફેમિલી બોન્ડિંગ અને ફેમિલી વેલ્યુઝ એટલી સ્ટ્રોંગ છે ને, અને એ યુનિવર્સલ છે, એ ગ્લોબલી કનેક્ટ કરે ને. જેમ હમણાં જયે કહ્યું કે ચાઇનાના એક બાળકને પણ એટલી જ અપીલ કરી છે. ઢાકા ઇન્ટરનેશનલ ફિલ્મના ત્યાં બાળકો જોવા આવેલા, કે અમે કલકત્તા એક વખત ગયેલા ફિલ્મ ફેસ્ટિવલને, તો ત્યાંના બાળકોને પણ એટલી જ કનેક્ટ કરેલી. સવાલ એક ખાલી અત્યારે ફિલ્મના મીડિયમ પૂરતો જ એક ગુજરાતી છે, પણ આની જે અપીલ છે ને એ બહુ ગ્લોબલ છે અને આપણે ફેમિલી બોન્ડિંગની જ વાત કરીએ છીએ આમાં, અને એક પણ મનોરંજન સાથે. ના, હું એ રીતે તો નથી જોતો, કારણ કે ગવર્મેન્ટ આપણી અત્યારે જેમ આની ઘણી બધી પ્રોત્સાહક નીતિઓ છે, યોજનાઓ અમલમાં છે, એટલે Gujarat ગવર્મેન્ટ તો પ્રોત્સાહન આપી રહી છે, સબસિડી આપી રહી છે. હવે આપણે જે પહેલાં ફિલ્મ રિલીઝ કરવા માટે સ્ક્રીન્સની મારામારી થતી હતી એ પણ હવે નથી રહી. અત્યારે તમે જુઓ તો ફોર્ચ્યુનેટલી દર વીકે એક અથવા બે ગુજરાતી ફિલ્મ રિલીઝ થાય છે. Not only that, બહુ જ સારું એ બોક્સ ઓફિસ કલેક્શન કરી રહી છે. અને હું અમે એવું કહીએ છીએ કે જેટલું ઓડિયન્સ છે આપણું, આજે સાત એક કરોડની આપણી ગુજરાતી જનતા, તો જે લોકો એવું ઈચ્છે છે કે ગુજરાતીમાં નવા પ્રકારની વાર્તા આવે, ઇમોશન્સ આવે, સેન્ટિમેન્ટ્સ આવે, તો અમે એવી જ એક રિયલ હાર્ડકોર ફિલ્મ બનાવવાનો ટ્રાય કર્યો છે કે જે એક ફેમિલી આખું સાથે બેસીને જોઈ શકે અને એક આનંદિત ચહેરા સાથે ઘરે જઈ શકે. તો અમે મેક્સિમમ ઓડિયન્સને એવી અપીલ કરીએ છીએ કે આ પ્રકારની જેટલી પણ મૂવીઝ છે ગુજરાતી, એને ગુજરાતી ઓડિયન્સ સપોર્ટ કરે.
એ બાળક બાળક જ રહેવાનું છે, અહીંયા હોય યા ત્યાં હોય. એ લોકોને બધાને સંસ્કારની એ બધું તો જરૂર પડે જ છે. આપણે જેટલા ફેસ્ટિવલ જેટલા અહીંયા થાય છે એટલા અમેરિકામાં થાય છે, નવરાત્રિ આ થાય છે, પણ હવે એ લોકો ઘણી વાર નથી આવતા, એટલે અમે આ બધું બતાવે, આ બધું કરે તો બધાને ખબર પડે. હવે આજકાલ અહીંયા ઇન્ડિયામાં બી હું જોઉં છું, બોમ્બેથી હું છું વધારે, તો બોમ્બેમાં એટલી ફાસ્ટ લાઈફ થઈ ગઈ છે, બધાને ફેમિલી માટે ટાઈમ જ નથી. હવે એક બે ઘરમાં જમવા બેઠા હોય તો પણ બધા ફોન ઉપર હોય. તો એક દિવસ કમ્યુનિકેશન કરવું હોય તો ફોનથી થાય. There is no family bonding, family understanding, બધું એમ જ બધું ફોન ઉપર જ થાય. બર્થડે બી હવે હેપી બર્થડે કહી દીધું, ફોન છે નહીં, કોઈનો ફોન નંબર યાદ નથી. We have to get back to old system કે જમવા બધાને સાથે બેસવાનું, વાતો કરવાની, પપ્પાને કહેવાનું અને થોડું શીખવા મળે, થોડું આ બધું મળે. એ તો family values. Oh, I am very happy with it. જે જયભાઈ અને વિપુલભાઈના છોકરાઓએ કર્યું છે is beyond my expectation. I wasn't even expecting આ. એટલે કે અમે આમ જ કર્યું હતું. હું જે દિવસે યુએસ જવાનો હતો એ દિવસે અમે લોકો મોલમાં ચાર વાગે મળ્યા વિપુલભાઈને. એને મને બ્રીફ ડિસ્ક્રિપ્શન દસ પંદર મિનિટમાં જે સમથિંગ આપી મને, અને એટલું જે મને મેઇન મેઇન પાર્ટ કીધા ને, I love it so much. કરો આમ જ કરે, થોડું લાગશે કે પ્રોડ્યુસરનું નામ આવશે, છોકરાનું કંઈ થશે, બટ આટલું મોટું થશે, આટલા ફેસ્ટિવલ થશે ને આટલું સારું બનશે, it wasn't my expectation at all.